નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં લોકસભાની ચૂંટણીમાં સાવલી વિધાનસભામાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલા કર્મચારીઓએ ચૂંટણી પંચના આદેશથી પોસ્ટલ મતદાન કર્યું હતું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાનમાં સાવલી તાલુકા સેવા સદન ખાતે સરકારી કર્મચારીઓ માટે મતદાન કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું હતું, જ્યાં આજરોજ ચૂંટણી દરમિયાન ફરજ પરના કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટ વોટિંગ યોજાયું હતું. વડોદરા સંસદીય વિસ્તાર વીસ અને સાવલી એકસો પાંત્રીસ વિધાનસભામાં તાલુકા સેવા સદન ખાતે પોલીસ, હોમગાર્ડ, પાલિકા, તાલુકા પંચાયત, મામલતદાર કચેરીઓના કર્મચારીઓ દ્વારા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. લોકતંત્રના આ મહાપર્વમાં સરકારી કર્મચારીઓ ઉત્સાહથી મતદાન કર્યું ને લોકોને પણ મતદાન કરવાની અપીલ કરી હતી. Report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.